નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ગુજરાતમાં મંત્રીમંડળનું વિસર્જન સોળ મંત્રીઓએ સીએમને સોંપ્યા રાજીનામા યુએસ ટેરિફ વચ્ચે રશિયાએ ભારત સાથે એક મોટો સોદો કર્યો દર વર્ષે ત્રણથી પાંચ લાખ મેટ્રિક ટન કેળા ખરીદવાની યોજનાની જાહેરાત કરી મુખ્યમંત્રી મુંબઈથી પરત ફરતા સીએમ આવાસ ધમધમવા લાગ્યું મંત્રીમંડળ શપથવિધિની આમંત્રણ પત્રિકા તૈયાર હવામાન વિભાગે કરી બેવડી ઋતુની આગાહી કેટલાક ભાગોમાં પડશે કમોસી વરસાદ ગુજરાતની શાળાઓમાં પ્રથમ શૈક્ષણિક સત્ર પૂરું છ નવેમ્બરથી શાળાઓમાં તૃતીય સત્ર શરૂ થશે મધ્યપ્રદેશના ઇન્દોરમાં અઠ્યાવીસ ટ્રાન્સજેન્ડરે કર્યો સામૂહિક આપઘાતનો પ્રયાસ અનામતની મર્યાદા પચાસ ટકાથી વધુ વધારવાનો પ્રસ્તાવ ફગાવ્યો સુપ્રીમ કોર્ટે તેલંગણા સરકારને આપ્યો ઝટકો સામાન્ય લોકો માટે સારા સમયની શરૂઆત ધનતેરસ પહેલાં પેટ્રોલ પાંચ સાસઠ રૂપિયા અને ડીઝલ એક પોઈન્ટ ઓગણચાલીસ રૂપિયા સસ્તું થયું બ્રિટને ભારત અને રશિયા વિરુદ્ધ લીધી મોટી એક્શન ઓઇલ કંપનીઓ પર પ્રતિબંધ લગાવ્યો સક્સરી ગોંડલ રાજકુમાર જાટના મોતની તપાસ હાઈકોર્ટે સુરેન્દ્રનગર એસપીને સોંપી ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં આજે ફેરબદલ હાલના મંત્રીઓના સ્થાને નવા આવશે આપ નેતા રાજુ કરપડા અને પરવીન રામની ધરપકડ પર કેજરીવાલની પ્રતિક્રિયા ભાજપ પર નિશાન સાધ્યું ભારતનો પ્રથમ માનવ અવકાશ મિશન ગગનયાન બે હજાર સત્યાવીસ સુધીમાં લોન્ચ થશે ઈસરોના પ્રમુખ ભાજપના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર પર ભ્રષ્ટાચારના આક્ષેપો સૈતર વસાવાએ આપી આંદોલનની ભારત પાસે વિશ્વની ત્રીજા ક્રમની સૌથી શક્તિશાળી વાયુસેના યુપીના સંભલમાં ચાલીસ વર્ષ જૂની મસ્જિદ પર બુલડોઝર ફરી વળ્યું લકીધામ નજીક કરવામાં આવી કાર્યવાહી દિલ્હી સરકારે દસ કરોડ સુધીના વ્યવસાય માટે કોલેટરલ મુક્ત લોન યોજના શરૂ કરી સીને ટ્રમ્પ પર કોલિયો મોર્સો અમેરિકાની પાંચ પેટા કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ અમદાવાદમાં ટ્રાફિક સિગ્નલો અને મંદિરોમાં ભીખ માંગતા બાળકો સામે પોલીસની ડ્રાઈવ બોટાદની બબાલ વચ્ચે રાજુ કરપડાએ વિડિયો મારફતે કહ્યું ખેડૂતો માટે જેલ જવું પડે તો પણ તૈયાર છીએ ગુજરાતમાં હર્ષ સંઘવી અને પાનસેરિયાનું પ્રમોશન નક્કી કેબિનેટ વિતરણમાં યુવા નેતૃત્વને પ્રાધાન્ય દસ મંત્રીઓ આઉટ ગુજરાતના રાજકારણ માટે આગામી અડતાલીસ કલાક મહત્વના ભૂપેન્દ્ર પટેલ સરકારના કેબિનેટનું વિતરણ થશે ગુજરાતના સાસણગીર જંગલની સફારી ઈ પરમિટના કાળા બજારનો પર્દાફાશ અમદાવાદના ટૂર ઓપરેટર સહિત ત્રણની ધરપકડ હવે લાહોર નિશાન પર રહેશે ભારતીય વાયુસેના સાતસો ધાતક મિસાઇલો ખરીદશે જેનાથી પાકિસ્તાનની કરોડરજ્જુમાં રજૂમાં ધુજારી ફેલાઈ જશે ડભોઈ તાલુકાના ચાર ગામોને નગરપાલિકામાં પ્રવેશ કરાવવાનો ઠરાવ ગ્રામજનોએ કર્યો ઉગ્ર વિરોધ ગુજરાતમાં બાંધકામમાં મહિલાઓની ભાગીદારીમાં એસી ટકાનો ઘટાડો થયો રેવન્યુ રેકોર્ડમાં દસ્તાવેજ મુજબ એન્ટ્રી પાડવાનો પોરબંદરની કોર્ટે કર્યો હુકુમ વિરાટ કોહલી આઈપીએલમાં હવે આરસીબી માટે નહીં રમે ઓક્શન પહેલા કોન્ટ્રાક્ટ સાઈન કરવાની મનાઈ કરી ધોરણ એક થી પાંચ માં શિક્ષક બનવા માટે ટેટ એક ની પરીક્ષા ચૌદ ડિસેમ્બરે લેવામાં આવશે ખંભાળિયામાં રજીસ્ટ્રેશન કરનાર ખેડૂતોની ત્રણસો મણ મગફળી ખરીદવાની માંગ પ્રાપ્ત અધિકારીઓને આવેદન બગસરાના કૃષિ મેળામાં ખેડૂતોને પ્રવેશ ન મળતા હોબાળો ઓડીઆઈ સિરીઝ પહેલા ઓસ્ટ્રેલિયાની શરમજનક હરકત નો હેન્ડશેક વિવાદ પર ટીમ ઇન્ડિયાની ઉડાવી મજાક ધનતેરસ પહેલા સોનાની કિંમતમાં રેકોર્ડ બ્રેક વધારો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજારને પાર રાજસ્થાનમાં અશોક ગેહલોત અને સચિન પાયલોટ વચ્ચેની દુશ્મની ફરી ઉભરી આવી જોધપુરમાં કોંગ્રેસના નેતાઓ વચ્ચે ટક્કર થઈ મહાભારતમાં કરોડની ભૂમિકા ભજવનાર પંકજ ધીરજનું પાસઠ વર્ષની વૈયાએ નિધન ઇન્સ્ટાગ્રામ પર અઢાર વર્ષથી ઓછી ઉંમરના વપરાશકર્તાઓ પર હવે નજર રાખશે મેટા વિન્ડો ટેનના ઉપયોગકર્તાઓની મુશ્કેલીઓ વધી હવે મફત નહીં મળે કોઈ અપડેટ વાવ કોંગ્રેસને સાથે રાખીને હજારો ખેડૂતોએ અધિકાર મહારેલી યોજી ગાઝા શાંતિ સંમેલનમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડાના પીએમની મજાક ઉડાવી ઓવેસીની પાર્ટીએ બે પક્ષ સાથે કર્યું ગઠબંધન સો બેઠકો પર ચૂંટણી લડવાની તૈયારીમાં ગુજરાત સરકારે રેશન કાર્ડના ઉપયોગને મર્યાદિત કર્યો હવેથી રેશન કાર્ડ ઓળખ કે રહેઠાણનો પુરાવો નહીં ગણાય સુરતના અમરોલીમાંથી લીધેલા ઘીના નમૂના ફેલ નવ હજાર કિલો ઘી જપ્ત ચાર આરોપીની કરાઈ ધરપકડ સુશાંત સિંહ રાજપૂતની બહેન બિહાર ચૂંટણીમાં પોતાનું નસીબ અજમાવશે દિગ્ગા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડશે દિવાળી પહેલા દિલ્હીના લોકો માટે ખુશખબર ગ્રીન ફટાકડા ફોડવા સુપ્રીમ કોર્ટે આપી મંજૂરી હળવદની ઘટનાને સોટીલાના પૂર્વ ધારાસભ્યએ વખોડી કૃષિ મહોત્સવના બહિષ્કારની ખેડૂતોને અપીલ કરી આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો મોટો નિર્ણય હડધડ ગામના ખેડૂતોને આપશે પોતાનો પગાર અમેરિકામાં સુરત અને ભારતથી ઈરાની નિકાસમાં પચાસ ટકાથી વધુનો ઘટાડો જોકે યુએસ અને યુકેમાં રેકોર્ડ વધારો ભારત આજથી અમેરિકા સાથે ટપાલ સેવા ફરી શરૂ કરશે ગ્રાહકો પાસેથી કોઈ વધારાનો ચાર્જ નહીં લેવાય સિરપ કાંડમાં સૌથી મોટો ઘટસ્ફોટ બાળકોને કપ સિરપ આપનાર તબીબ જ બોગસ નીકળ્યો મુંબઈ ગુજરાત સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ તહેવારો પહેલા રેલવેએ લીધો મોટો નિર્ણય વલસાડ જિલ્લામાં ધરતીકંપનો આંચકો અનુભવાયો લોકોમાં ફફડાટ ફેલાયો ભૂકંપ બાદ તંત્ર એલર્ટ ટેરિફ એટેક ભારત રશિયા પાસેથી સૌથી વધુ તેલ ખરીદનાર દેશ ચીને અમેરિકન સોયાબીન ખરીદી અટકાવી ટ્રમ્પે તેલ અને અન્ય વેપાર બંધ કરવાની ધમકી આપી રાજસ્થાનના જેસલમેરમાં સાલતી બસમાં આગ લાગવાથી વીસ લોકોના મોત દેશની સૌથી મોટી ડીલ કરવાની તૈયારીમાં ગૌતમ અદાણી રોકાણકારોને લાગશે લોટરી અમદાવાદમાં દારૂડિયા બન્યા બેફામ દારૂ પીધેલી હાલતમાં સક્કાએ પોલીસના માથા પર બોટલ ઝીકી માથું ફોડી નાખ્યું હવે ડ્રેગન ભારે પડ્યું તો અમેરિકાને ભારતની યાદ આવી ચીન સાથે ટ્રેડ વોરમાં નવી દિલ્હીની માંગી મદદ વિશ્વમાં વિજામુક્ત એન્ટ્રી માટે સિંગાપુરનો પાસપોર્ટ ટોપ પર ટોપ દસના લિસ્ટમાંથી અમેરિકાનો પાસપોર્ટ બહાર સુરીલા અવાજની માલકીન મંડલ અત્યંત ગરીબીમાં દિવસો કાઢવા મજબૂર કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક બાદ હોબળો બિહાર ચૂંટણીમાં મહિલાઓને તેત્રીસ ટકા ભાગ ન આપવાના વિરોધમાં ખડગે સામે સૂત્રોસાર